અંકલેશ્વર શહેરના કાંઞદીવાડ વિસ્તારમાં બંધ મકાનને નિશાનો બનાવી તસ્કરો 7 લાખ ઉપરાંત સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ જતા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે અજાણ્યા તસ્કરો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ.
જાવેદ શબ્બીર મુનશી.
તો શું ઘટના બની છે તમારે?
અમારા ત્યાં સોનાના દાગીના ને એવું કેશ રોકડ ચોરી થઈ છે, જે દાગીનાને એવું આસપાસ 10થી 15 લાખના વચ્ચે એ ચોરી છે અને કેશ 27,000 જેવી ચોરી થઈ છે.
કઈ રીતે ચોરી થઈ છે, તમને કંઈ અંદાજ ખરો?
આ બનાવ સવારે મેં નોકરી જવા નીકળ્યો હતો 4:30 વાગે. 4:30 વાગ્યા પછી સાંજે મેં 3:45 વાગે જેવું ઘરે આવ્યો તો મને જોવા મળ્યું કે મારા ઘરનું લોકર આગળ તૂટેલું હતું નકુટો. તો એ તૂટે અંદર ઘૂસી તો મેં જોયું તો બધા કપડાં વેરમછેર હતા અને લોકર બધા તોડી નાખ્યા હતા.
તમે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ કરેલી છે, જે એમની કાર્યવાહી આગળ ચાલુ છે હમણાં.